વૈતરા કૂટવા દે આ લાગે એવું લાગે હે હોવે. આ મારા બાપાના શરમ નહીં આવતી, મારો 43 વર્ષ થયો. ઓવે ના ના, ખબર જ નહીં પડતી જરી કે પૈણા એમ ઉંમર નીકળી જાય છે મારી. ઓવે ના ના, આ વેતરો કરવા હતર મને હું એમ રાખ્યો, ગોધી રાખ્યો અહીં. ઓવે આ મારી માં ગઈ ને તને મારો હમો નહીં જોતો જરી કે, એટલો ગુસ્સો આવે છે ને, શું કરું પણ હું? બાપો છે મારો, મારી જિંદગી જંડ કરી નાખ્યું હમણાં તો.
એવરી બજાર એકલી બોલવાનું ચો આવે છે? ના ના કહું છું. સા તારી આજુબાજુ કોઈ સા તારી માં તો આગળ બોલ બોલ કરસ. તને કહું છું ભરધિયા અહીંયા એગો એગો.
શું છે, કેમ હા હમ રાડો પાડો છો?
સા કોઈ તો આગળ?
આ તો એ તો મારી લાઈવ બોલતી હોય.
તો લાઈ બધું એકલા એકલા ભગવાન કોઈ ભૂતો ભૂતો વર્ગસ હતા ના?
ઓય આ 43 વર્ષ કાર્ય ગયડો થાય તા પૈણાવાના મને.
એટલે 43 તો તના લોકોનો 50 50 થાય છે, તારો તો હાથ બાકી છે હજુ તો.
ઓય ના ના, આખી જિંદગી ખાટલે બેહી રહેવું બસ, આ કરી નાખ પેલું કરી નાખ, હું કોમમાં ચાલવા છે એમને કઈ ખગે બગે કઈક છોડ્યું હોય તો આપણે વાત કરીએ એમ. અરે બાપ છે પાપ છે જ ખબર નહીં પડતી.
ઓએ માપમાં રે માપમાં, તારો બાપ શું ભન ભન પડે છે કે નહીં?
તે શું છે બાપનો એક એક કરમ નિભાવ તમે હતા લાગે ને?
એટલે તને મોટો કર્યો કરમ નિભાવ્યું છે ને તાવથી.
બધે મોટો કર્યો, અડધો જ મારા માએ મોટો કરીને ગઈ હતો.
ઓહો માં મોટા, એમાં મારો ભાગ હતો. આ લુગડો બુગડો કોને સીવડાયો? આ ધોત્યું તે પહેલું પાટલું મેં સીવડાયું તારું. ચડ્ડી પહેરીને ફરતું તું તું.
નોના હતા તો તમે ચડ્ડી પહેરી નતા ફરતા?
એટલે આ પર તેગડે 43 વર્ષનો હવે ચડ્ડો ના પહેરાય. બકા તને ના સમજાવું મારા ભાઈ, મારા છોકરા જેવા સા શું ઘરું દબાઈ મન થવા નહીં દબાવાતું, પણ શું કરે આ કોલર ને ઇસ્ત્રી બગડી જાય.
એ તો મને એવી ઈચ્છા થાય, પેલા લાકડો પછાડતો ને ત્યાં મને એવું થતું હતું કાશ અહીં મારા બાપો હોત તો ને તે ચાલ બે જડો મારા તું એને બેડમ.
શું થતું તું? એટલે એ એટલે વઢા તને નહીં પહેરાવતો, મારા વિશે હું વિચાર એટલે નહીં પહેરાવતો. નાના કહું આખા ગામમાં તને ફરે ફેરવ્યો ને ફૂલેકું તો કોઈ પસંદ ના કરે. સા કારા કારા ડમર જેવો કલર છે તારો. નો મેની માં શું કરે? માનો ભૂરો, આ ભૂરો છે કારો છે?
ઉભા રહો, કેવી વાત કરો છો? બોલેલા ગમે ચાર જણને જો તમે ભૂરો છું કે નહીં?
કશું કોઈ ના કહેતો, મારી શરમે તને ભૂરો કહે છે, ને કે ડમર જેવો કલર છે તારો.
હાર હવે બૂમો ના પડશો ખોટી ખોટી, રોજ હવારે લોકો લઈ મારી પર ના ઉતારશો.
કશું કોઈ આ તો મેં એકલું એકલું બબડતું હતું, આ કોક હોભરે તો તારે કે છોડી નાખવા અહીંયા આગળ આવે ખરું હોય?
એ મને ના ખબર પડી.
કોક ગોંડો સમજે, ગોંડો સબુદ્ધિ 5 રૂપિયાની સોટો સબુદ્ધિનો તારી માં જેવો શું?
પણ ટાઈમે પરિણામ જ બુદ્ધિ હોય, બાકી બુદ્ધિ બારદાન જ થઈ જાય.
એટલે આ પણ કમાતો છોકરો પૈણાવાય, કોઈ છોડી નાખે એમને ના નાખે તને.
કોણ કે નહીં કમાતો હું?
શું કમાસ?
આ બધો જમીનનું બધું કોણ કરે છે?
એ આપણું કહેવાય. બહારથી બે પૈસા લાવો ને તાર કોક છોડી નાખે. કોમ ધંધે જાઓ તો કોક બે પૈસા આવે તો હોમે કોક જમાઈ હાલે, બાકી કોઈ ના હાલે.
તો તમે જમીન વેચાતી લેલા, તમને તમારા બાપે લેલી, તો તમે મને ના લો વાતો કરે છે.
જીબડો તની માં જેવડો છે, ના ના કશું. આ માં જતી જાય અને આ પાછળ ઓને મેલતી જઈને લાગે.
એટલે મારે કહ્યું તું કે મારો કાટ કાઢે છે ને એટલે તું એનો કાટ કાઢજે, એમાં કોઈ હારું કશો વાંધો નહીં. હારું અમન પરણાવવાનો છે કે નહીં પરણાવ, બીજી વાત મેલ દેખ બાજુ.
આવતી પૂનમે લાવવાનો છે છોડી જોવા તના.
નહીં લાવો ને તો પછી હું ગમે તે લાવું, પછી કહેવાનું નહીં કોણી લાવો, કુબલી લાવો, લંગડી લાવો, આ લાવો, કશું કહેવાનું નહીં.
એ તો રાજાને ગમતી રોણી ને છોડા વેણતી હોણી, આ ગમતી હોય તો લઈ આવવાની, આપણે શું છે?
હા બસ બસ, પછી તમે રહેજો એકલા, વાંધો નહીં, હું તો જલસારીમાં બૈરી જો ન્યા કર.
કોમ કર, કોમ કર, હે નવરી બજાર નેકરી પડી. નાના કહું છું, એક 43 વર્ષનું થયું તો બોલતું નહીં પાછું. નાના કહું છું, એને તો છે ને મારે કોઈક લાકડે મોકડું વરગાડવું જ પડશે. લાવ, અરે પેલા છે ને સોમજી છોકરા છોકરી છે ને લંગડી છે પણ ચાલશે, બટકાડી દો આજે હેડ.
અલે અલે, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, કોણ જાવ છો? આ તમને પેલો કઈ જોવાય નહીં, તમે અહીંના છો?
ના, હું મારા મામાના ઘરે આવી છું.
એવું?
હા.
કઈ મામા તમારે કોણ છે?
એ તમારે શું પંચાયત?
સારું દેખાય છે તો સારું. તમારું મોઢું બતાવો.
શું કામ? મારા મામા બોલે મને.
નહીં બોલે, કોઈ દેખાય આજુબાજુ? કોઈ છે નહીં.
ના, પણ મારે નહીં બતાવું.
શું કરું? દેખાય છે જોરદાર. આ મોઢું દેખાય તો ખબર પડે શું કરવું એમ. હું શું કહું છું,
બોલો ને.
એટલે એક મોઢું બતાવો.
ના, પણ તમારે જઈને શું કામ છે?
એટલે મારા કોમ હોય જે હોય. શું છે? જો તો પેલું.
ના ના ના.
જોઈ લીધું, જોઈ લીધું. હાય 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 હાય, શું સુંદર છે. આહા આહા, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
અરે, અહીં શું કરે છે? ચાલ ને ઘરે, મામા આવી ગયા.
હા, જઈએ જઈએ જઈએ.
અરે, buy one get one free, આઈ ગયા આપણે. તમારું નામ શું છે?
તમારે શું પંચાયત?
આ જે હોય બધા આવું ચમ પૂછે તમારે શું પિક્ચર? હું ભૂરો દેખાવ છું? કોમેન્ટ કરજો. હા, અને તમે કઈ લઈ જાવ છો અમને?
તમારે શું જાણી કામ?
આયો બોલો, એકની જોડે ફ્રી મળી ગયું, એકની જો સેટિંગ પાડવા જતો તો અને બીજો આવી ગયો. આ હારો હરખો જવાબ જ નહીં આવતો. જોવાનો તો આપણને ખબર પડે. ઓવે હારે હે, જોવાની તો રહીશું જ આપણે. ઓવે,
એટલે તું ચમ નો તારે
આ પેલાની સોડી વાતરી છે પેલા, આ પેલા ભુરિયા.
કોણે ભૂરીએ? મારો બેટો લખણમાં તો ખબર જ હતી, ઝઘડીને ગયો છે કશો તો કહેતો નહીં તે મને કીધું. હા, જા ઘેર જા જા. મારો બેટો જોયો અહીંથી ઝઘડી જઈ એના રસ્તામાં છોડ્યો વાતરસ. છોડી તો કોઈ છે નહીં, બધી પરણાઈ દીધી. હવે ખબર પડી, પેલા સોમજીબેન ભોણીઓ હમણાં આવી હતી એટલે ખબર પડી કોના ચોક લફરો પડે. આવા દે, આવા દે, આજે એનું બૈડો હલકો ના કરું મારું નામ રાજભા નહીં.
આ ઠો ઠો કરો છો, જઈને દવાખાનામાં દવા લઈ આવો ને, ખબર નહીં પડતી.
એટલે આ બાપા મને ઠોઠો થાય છે એમાં તારા શું છે
એટલે મારા બાપો છે, ચિંતા થઈ એટલે મને કેવું પડે.
ચિંતા? બધાને આજે ચમ નહીં થાય છે?
થાય એ તો મારા એકનો એક બાપો છે.
તો બધાને બે બે હોય છે.
એ એમ નહીં, મન મન વધારે વાલો છે એમ.
હો
એટલે હારું, હું શું કહું છું બાપા, પેલું છોકરીનું કેમનું થયું?
જય છોડીનું.
એટલે પેલું લગ્નનું.
હમણાં તો તને સલાહ લઈને ના કરે કે કમાતો થા પછી ચોક કરીએ એમ.
એમ નહીં કેતો, પેલા સોમભાઈ તમારો ભાઈબંધ નહીં?
હા હા બરોબર બરોબર. હમણાં પેલો કાળિયો મને કઈ ગયો, પેલા ભોણી છે હતો માતરી તો આગળ શું કરતો હતો?
શું શું કહ્યું?
પેલા ભોણી એમની સોમભાઈ ભોણી ના, હા તે ઓતરી દે રસ્તા જુઠ્ઠા હારા નકોમાં એ સોડી આ ગઈ દેવ જેવી સોડી છે, બધા છોકરાને હમું જોતી નહીં, અને તમે તો આ ઊભા થઈને લટ્ટે પટ્ટા ઊંચું કરીને જોતો હતો.
ઓય ના ના, હું હતો તા બાપા.
શું કરતો હતો મોન?
એવું નહીં હોભરો મારી વાત. દેવી જેવી છોકરી છે ને તો હું તારો દેવ જેવો છોકરો નહીં
હોવા લાકડે મકડું વરગાડ્યું. દેવ જેવા છે પણ એના ગુણ ચેવા તારા ગુણ ચેવા, તું બત્રી લક્ષણો શું?
તો એ કેટલા લખણની છે?
જો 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 મને ગુણ મેલાવા લગ્ન કરવાના છે, તાર હાટ જ બોલાય છે તોથી.
સરળો બાબા કે કરો ખબર પડે આપણને. ઓવે હવે ને બાપા, એટલે જ તને કહેતો હતો તો ભાઈબંધ છે ને સુંભાઈ, બરાબર?
હા ઓહો ઓહો હા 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 કરી છે એટલે તો આવી છે ભોણી.
તે હે ને અમારા બાપા તો લગ્નની વાત કરે ને જોડે. એવું
અને તમે પહેલાથી લંગરિયો નાખ્યા હશો તો જઈને આવું એ સારું દેખાય, એ સારું દેખાય કે લખણમાં તો છોકરો આમ ઊંચું કરીને જોઈને મોઢું જોઈને આવતો રહેશે,
બાપા, તો મોડું જોવું તું ખાલી.
પણ એવું બધું કહો કરવાનું આવે છે. નાના કુશું નવરી બજાર.
આ 43 વર્ષ પહેલા તમે જો મોડું બતાવી દીધું હોત ને તો 43 વર્ષ મને આ કામ ના કરવાનું થાત.
હા હા હા, કોમ કર કોમ કર, હું કરું છું ચક હેડ.
વહેલા જાઓ ને.
એટલે કરીશ બાપા.
એમ નહીં કેતો, પણ બીજો કોક વાત નાખી દેશે,
હા ના નાખા કોઈ, મેં બોલાયા છે સમજી કાકાને.
ફરી મંદિરના ઘંટ જો લબડતો રહી પાછો.
કશું નહીં, એ છોકરા મોમા તને નહીં કે જા હેડ.
હે
કશું નહીં, એ ભોણીના મોમાનું વાત કરો એમ જા.
હા એમ તો મને એવું લાગે અવરું બોલે.
કશું
હા
સીધો ઘેર જજે પાછો, ખેતરે નું આવો પાછો.
હારું.
આ કે નવરી બજાર આયા જે સોડીનું માગું લઈને આયા છે ને એના જ હુંખડો કરી આવ્યો છે. ના ના કહું છું, આવા દે આવા દે. ઓહો હો સોમજીભાઈ આવો આવો, બેહો બેહો, રમે રમ રમે.
રામે રામ રાજભાઈ, રામ રામ.
આ કોણ છે?
અમે ભણી.
ભોણી લગનની વાત કરી દે.
હા એ.
બેહો બેહો બેટા બેહો. હા અમાર ભુરિયા હાટર વાત નથી કરી, અમે ઉંમર થઈ જશે તમે કોઈ ગામમાં તમને વાત કરું તો ચોક મેર પડે.
હોવે.
તો તમે કીધું તું ખેતરમાં કે મારે ભોણી છે.
હોવે.
જેટલું ભણેલી ભોણી બા 10 પાસ હશે નહીં?
દસ પાસ. હો.
10 પાસ છે. હા કશો વાંધો નહીં, રંગે રૂપે થારો છે. આમાં ભૂરિયો ચો ખોટ છે? ચલો ઉજળો દેખાવડો છે નહીં? તે વાત કરું બોલેલો.
હો કરો, બોલાય લો.
ઓ ભુરિયા, એ ઘેર આવજે બેટા, ખેતરમાં પાણી વારવા મોકલ્યો છે. જો આયો, જો બોલતા ને વારમાં કશું.
શું થયું બાપા? રામ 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 રામ.
આ તાર વાત કરી હતી ને હગઈ માટે આઈસા સોડી લઈને આયા છે.
હોવે આ તો તેદરવાળી છે.
ઓય અહીંયા આગો આગો આગો, હખણું હખણું રે તેને કે ધેબી પડે એનો યાદ રાખજે. હટ ઉભો રહે કર. એ તો કહેતો ચા પાણીની વ્યવસ્થા કરે. આ સોડી છે બેટા, મોઢું બતાવો ને ઉગાડો.
બાપા, મેં તો પહેલા જોયેલું જ છે.
જો સોડી હારી છે, પાકે પાકું પાકે કરી નાખવાનું. હા તમે બીજી ભોણી હો છે ને નહીં છે?
હા. હોવે.
પપ્પા, એની જોડે મારું ગોઠવી દો.
હા એટલે આ એક તો પાર પહોંચી છે, બીજું કરવાનું છે. નાના કહું છું ના પાડ દઉં
ના ના, હા પાડો. હા હા હા
એમ. બેટા મારો છોકરો છે, ગમે છે તને?
હા.
સોડી તો હા કે છે, પછી તારી વાત સજા છે પૈણ્યા પછી. હરખો બોરા.
ગમે એટલે ગમે એટલે કહું છું આમ બાકી કમ્પ્લીટ.
કશો વાંધો નહીં, તો આપણી આવતી પૂનમે કરી નાખીએ, બરોબર? હાલો, રોમે રોમ. હા, લેવડ દેવાની ફોન પર વાત કરી દઈશ. હા, આવજો બેટા. હા, આવજો. અરે ગેલો ના થઈ, જરા ગેલો ના થઈ. અરે કોઈ છોડી જોઈ નહીં.
લે 43 વર્ષે આવું તહેવાર આવ્યો છે, હું શું બોલું મને ફોન નહીં રહેતું. ઓય આ 43 વર્ષે આહા હા હા, તમ મસ્ત કામ કરી નાખ્યું. શાબાશ શાબાશ બાપા. હા હવે તો હું શું કરું, જમણવારમાં શું રાખવાનું છે એ બધું લિસ્ટ બનાવી દઉં ફટાફટ.
હા, પછી પૈસા પૈસા કોણ લાવશે? આ વીઘો વેચી દઈએ તાર શું કેવું?
પછી
લગ્ન નહીં કરવાના, ખર્ચો નહીં કરવાનો, આખું ગામ જમીન આયા છે, હવે નહીં જમાડવાનું આપણે, અહીં અઠવાડો નહીં પડાવવાનો.
નહીં જમાડવું એ ફરી મારા કમો ના પૈસા.
ચમ અલ્યા આખા ગામમાં નોમ છે સરપંચ, મારું નોમ છે રાજભા સરપંચ નો છોકરો એકનો એક પૈણતો હોય, આખું ગામ જમાડવું પડે.
આ નમો નમો લોકો કેટલા ગહી જાય ને કેટલા વીઘા હોય ગહી ગયો વેચાઈ ગયા.
તો આપણે એક વીઘું કહી નાખી, શું ફરક પડે?
નહીં નહીં ગયું મારે રજીસ્ટર કરી દઈશું, કોર્ટમાં હેલ્પ કરી નાખીશું.
2 લાખ નું આવશે એક વીઘું, એટલે પાછા દેવાનું જ ફૂકું છે એમ.
ના અમે એ વીઘું તમે વેચાણ કહો છો ને, વેચીને પૈસા ને ફરવા જતા રહીશું ને બહાર.
હા, મારો ફરવાનું કે એટલે આ ગામમાં નાખસામ ફરી વાર ચૂંટણીમાં ફોર્મ ભરવાનું છે મારે.
આ તો જમણવાર રાખવી છે ને, હું કઈ એમ રાખવાની.
ઓ વાહ, ચેવી રાખવાની?
ડુંગળી સમારેલી, લીલો મરચો શેકેલો, રોટલો અને એકડો શાક અને પેલી પાપડી.
હા હા હા, પછી હા, પછી હા. અલ્યા
પાપડી આટલી જમણવાર રાખવી, બીજી રાખવી નહીં.
અલ્યા લગનમાં આવું છે, લગન જમણવાર ના હોય મારા પૈસા, તું મારું ગામમાં નાક કાપીશ.
એટલે આપણે નવો ચીરો પાડવાનો. આ બધા બહારથી બધું બહારનું નહીં ખવડાવતા, પીઝા બીજા બધા જમવા પહેલા હતું, આપણે નવી સિસ્ટમ કાઢવાની
આ ડુંગળી મરચાં રોટલો રેંગણો શાક તો ઘેર લોકો એમને મેં ખાતો હશે, ચોલ્લો કોણ કરશે?
તો જ સસ્તામાં પતે ને.
એટલે ચોલ્લો તાર બાપા પાછો ચોલ્લો નહીં લેવાનો ગામમાંથી.
ચલો મારા બે બોડીગાર્ડ આમ માવો દંડા લઈને બેહાડી ના જોડે, ચાલ કર 501 એમ.
એની માં જેના લીહેટા રહી જશે લાગે પાછળ, એ અક્કલ મઠી દે ના, એવો પેદા થયો છે ના. કરીશું કરીશું, કોર્ટમાં પંડિતજીને બોલાવીને મુહૂર્ત કરાવશું, બરોબર સર?
સારું અત્યારે કરું લગન વહેલું કઈ નાખો ને.
એટલે પૂનમનું કીધું સર ખરું, આવતી પૂનમે 15 દાડા બાકી છે,
ઓહો 15 દાડા 15 દાડા તો શું શું થઈ જાય.
તો તને પૈણું પડ્યું છે?
હવે તા 43 વાર લગીને રાહ જોયો છું, કેટલીક રાહ જોઉં.
કશો વાંધો નહીં, જય પેલું અધૂરું પોણી વાર લાય, કટકટ
હા
પોણી વાર જાય પાછું ફોનમાં ના પડી રહેતું.
ઓવે આખી રીંગી પાણી દ્વારા હશે ને.
હવે એને પાલો પાણી તો બાપા નાલું નહીં. આ બસ કોણ છે?
ઓળખાણ પડી?
ના ના બોલ, બેહો બેહો. ઓળખાણ તો ના પડી, પણ તમે કોણ?
હા, મારી મમ્મી.
ઓહો, એવું છે. હા હા, બેહો બેહો. <laughs> તમારી મમ્મી હોય છે જોડે?
હા હા
એવું, સરસ સરસ સરસ. તે છોકરી એમાં છોકરા માટે પાકું જ છે, કઈ નાખવાનું. હા, <laughs>
હા, પણ અમારે 2 તોલા જોઈશે.
2 તોલા, 2 તોલા ખરું બહુ મોંઘું, પણ આમાં તો સોમભાઈ કીધું તો કંકુન કન્યા, તો પછી 2 તોલા ચોહી કાઢવું?
પણ હવે છોકરીને ભણાઈ છે, ઘણા મેડિકલ કરાવેલો ખર્ચો કર્યો એ તો જોઈએ ને અમારે.
હે, એ બધો ખર્ચો લેવો પડશે એમ.
કશો વાંધો નહીં. આલ્યા આલ્યા, હા, બે તોલા આલ્યા. પણ બીજું તમે કોઈક છોકરાને હાલશો કે નહીં? હોનાન વીટી વીટી બધું હાલશો કે નહીં હાલો?
આટલી મોટી છોકરી તો આપી છે, પછી શું વીટી વીટી આપવાની?
હોનાન વીટીઓ કદે કશું ના કશે. ઓઢો છોકરાને પરણાવો તો પડશે. ના ના કહું છું, કશો વાંધો નહીં. હા હા, કશો વાંધો નહીં. હા, પાકે પાકું રાખો, એક વીઘું ગહી નાખીશું, બીજું શું? હા, જય શ્રી કૃષ્ણ. હા, આવજે બેટા.
હા, જય શ્રી કૃષ્ણ.
હા હા હા.
હા.
મારો બેટું પેલો તો બટકાનું થતું થતું જ આવ્યું. અને હોને તો 2 તોલા હોનું માગે છે. આ તો 1.5 લાખ ભાવ છે, 3 લાખનું થશે 2 તોલા. કશો વાંધો નહીં, 2 વીઘા ગહી નાખીશું. શું કીધું? નવરી બજાર આય આય બેટા, આય આય આય, તારી જ વાત છે. ફોર્મમાં ના ફરશો, ફોર્મમાં ના ફરશો.
શું છે બાપા? હવે તો ફોર્મ જ ફરવાનું 15 દાડા તે વગરના.
તમારી હાહુમાં આવ્યો તો ઘેર તાર વહુ લઈને 2 તોલા હોનું માગે છે.
હા, તે શું કહેતો હતો? 2 તોલા હોનું આ લોન કયું છે, લેવાનું નહીં કયું હોય
ઓવા અલ્યા, આપણે ચડાવવાનું છે છોડીને કે મેડિકલ નો ખર્ચો કર્યો છે કે મેં તો 2 તોલા હોનું માગીએ જ ને કે.
તો આપણે ઘેર તો આપણે પહેરવું પડે જ ને યાર.
જો મારો બેટો હમણાં જમણવારી ના કેતો 2 તોલા એની બાઈડિંગ ચડાવ તો ચથા મારી જો.
એ મારી બાયડી કહેવાય. અને પેલું જમણવારે તો લોકો ખાઈ ખાઈને ફરી આડું બોલે, આ શાકમાં મીઠું વધારે હતું, આ દાળમાં ફલાણું વધારે હતું. ઓય ના ના, એ ખાઈને હવે બીજે દાડે પતી ગયું કામકાજ. અને આ તો આપણો આખી જિંદગી ગાય બિચારી. ના મારા ઘરવાળે છે ને જો 2 તોલા હોના
હજુ હગાઈ કરે 5 મિનિટ નહીં થઈ બીજાની થઈ ગઈ. અને તારો બાપ 43 વર્ષથી તારી હોમે સૈયા નહીં દેખાતો તને.
તો હું તો ના કહું, બાપ જ છું મારો, કઈ ના કહું.
આ ગોઠવ્યું એટલે બાપ નીકળતો પાપ.
હા, એ તો પણ હવે તો જેવું રાખું એવું રાખું, બીજું શું તો કહું.
કશો વાંધો નહીં. દર્શક મિત્રો, ગોમે ગોમ આવા મોઢા છે. તમારા ગોમમાં કેટલા છે ને નીચે કોમેન્ટ કરો. ઓવા ગમ્યો તો લાઈક કરો, શેર કરો,
કોમેન્ટ કોમેન્ટ ભૂલતા નહીં લખવાનું.
કોમેન્ટ સબસ્ક્રાઈબ સકર શું કહેવાય પેલું એટલે સરપ્રાઈઝ.
શક્કરપારા નહીં લે, સબસ્ક્રાઇબ
હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
નહીં.
આ વિડીયો આવી રહ્યો છે અમારા ધવલની,
બીજા ભાગ આનું આનું તો કોને એ કોણ કહે છે?
ઓવા ધવલની ધમાલ. Continue one part, next second part.
આ મારા બાપાનું કામ આવું નવું છે, જોયું ને અડધું ભૂલી જાય.
આટલું ઇંગ્લિશ પાવરફુલ છે તો પછી આવડે જ ને. ઓવા.